પંચમુખી નાગદેવ ખબર પડે? એની જગ્યા પર તમે કંઈ ખોદ્યું હતું?
ના, માં મને યાદ આવ્યું, મારા મામા હતા ને, આમના અંકલ હતા, એમણે એમને દાગીના મળ્યા હતા. એમણે ઘર એક રાખ્યું હતું ને પાડવા, તો એમાંથી ઘડો મળ્યો હતો સોનાનો.
હવે એક વખત કરેલા ગુના તમને એકદમ જ માફ ના કરી દે, વાર લાગશે. તમે કોઈ પણ જાતનું મઢ બનાવ્યું હોય, જૂનું હોય કે નવું હોય, કંઈક લોકોની પેઢીમાં કદાચ એવા મઢ સળગતા હોય ને, તો એમને કંઈક ને કંઈક વિઘ્ન નડતું જ હોય.
હા હા.
એનું મુખ્ય કારણ છે.
રામ રામ માળી, મારું નામ સોનલ ચાવડા છે અને મારે તકલીફ એવી છે કે હું બીમાર ને બીમાર રહું છું. સાજી હોય તો કાંઈ ને કાંઈ તાવ આવી જાય કે હાથ પગ દુખે, એવું બધું થાય છે. અને મગજમાં આમ કાંઈ શાંત મગજ નથી રહેતો, ક્રોધ ચડ્યા કરે છે.
નાગના સપના આવે કોઈ દિવસ?
હા, એક બે વાર મને સપના આવી ગયેલા, પણ મારા દાદા હતા ને, એમને નાક પકડતા હતા. એમને નાક કરડ્યો હોય ને તો બી ઉતારતા હતા. પણ મને એકવાર નાક કરડ્યો ને તો મારા દાદાએ મને સાજી બી કરી, એવું મને સપનું આવેલું હતું.
એમાંથી એમના હાથે કોઈ નાગ મરી ગયો એવું ખબર તમને?
ના, મારા દાદા તો એ જ કામ કરતા હતા. એમને રામાપીર મળ્યા હતા ને નાનપણમાં, તો એમણે એવી માગણી કરેલી કે ગમે તેવો સાપ હોય હું પકડી લઉં. તો એમણે મંત્ર બોલતા અને પછી જે જંગલ હોય ને બાવળિયા, ત્યાં છોડી આવતા.
જો થોડી સમજણ આલીશ, ખબર પડે તો ઉતારજો મગજમાં. પંચમુખી નાગદેવ ખબર પડે?
પાંચ મુખવાળા નાગ.
હા,
એની જગ્યા પર તમે કંઈ ખોદ્યું હતું?
પૂર્વજનોએ કઈ કર્યું હોય મારા બાપ દાદાએ હમણાં તો ખબર નહીં. ના, માં મને યાદ આવ્યું, મારા મામા હતા ને, આમના અંકલ હતા, એમણે એમને દાગીના મળ્યા હતા. એમણે ઘર એક રાખ્યું હતું ને પાડવા, તો એમાંથી ઘડો મળ્યો હતો સોનાનો. પછી એમાંથી એક, હા, એમના કાકા થાય.
એ આમના કાકા થાય. માં વાત સાચી, એમના કુટુંબમાં જ છે આવું.
તો બસ, તો એ જ કહું છું કે પાંચ મુખ વાળો ખબર પડે?
એ ચારણો ચારણો વાકનું હતું ને.
સાંભળી લો.
પંચમુખી નાગદેવ ખરા ને, એની જગ્યા પરથી તમે જે વસ્તુ લીધી ને એના કારણે તું દુખી થાય.
હમ.
પણ એ બધું તો એમણે આપી દીધું.
ભલે તે આપી દીધું હોય, તું એક વખત ગુનો તો કર્યો ને, પોલીસ વાળો તને ના પકડી જાય?
પણ નહીં માં, અમારા ભાગમાં એ અમે કશું નથી લીધું.
તે કોઈ ભૂલ કરી હોય તો?
અમે અમે આમાં કશું જ નથી લીધું.
કેસ તો લાગે.
એમ નહીં, મેં તને શું કહું કે કદાચ તમારા હાથે કંઈ તમે ગુનો કર્યો હોય,
હા,
હમ
બરાબર, ચોરી કરી હોય, ચોરી તો કહેવાય ને કે તમે ચોરી કરી, આજુબાજુવાળા તમને ના કહે કે ભાઈ આ તો ચોર છે, તમારા પર એક દાગ ના લાગી જાય કે તમે ચોરી કરી?
કાઢ્યું એટલે.
હમ.
એવી રીતે તમે પંચમુખી નાગદેવની ચોરી કરી છે.
એ તો અમને ખબર બી નથી. આ તો મારા અમના મારા સસરા વાત કરે ને એટલે અમને ખબર, અમે જોયું પણ નથી.
અમારા કાકાને આ કાઠિયાવાડની અંદર પેલું કામ રાખે ને કે મકાન પાડવાનું છે જૂનું, બરાબર. એટલે એ મકાન પાડતા હતા તો ત્યાંથી સોનાનો ઘડો ચારણ લોકોનો હતો. પછી જ્યાં એ જે મકાન માલિક હતો ને, મળ્યું તો પછી થોડા દિવસ પછી એમને બધું પાછું લેવી લીધું, એ રીતનું હતું.
હવે જો આ પંચમુખીની જગ્યા જે છે ને, જે જગ્યા પરથી આ બધી વસ્તુ મળી ને, હવે એ જગ્યા પર હક કોનો લાગતો હતો?
હા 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 હા. એ મકાન માલિકનો.
મકાન માલિકનો. હવે આ પંચમુખી નાગદેવ ક્યાંક ને ક્યાંક તમારાથી કંઈક ને કંઈક એતરાજ તો છે જ, પણ એક કામ કરજે, ખાલી ચકલાન ચણ નાખજે પંચમુખી નાગદેવના નામ પર.
હમ. હા હા.
આ દીકરીને ઉપવાસ કરવાના થાય ને પાંચ સાત દિવસ ધર્મ હાચવવાનું થાય અને તમારા ઘરમાં માંસ મટન જેવા અબરચીથી દૂર રહેવાનું થાય, તો તમે આટલું કરી શકશો?
હા હા. પણ પેલો નાનો ભાઈ છે ને, એ પીવાવાળો બહુ છે ને.
તમારા ઘરમાં જ રહે છે?
હા, જોડે.
જો એક કામ કરજે,
રિક્ષા બી ગીરવે મૂકી દીધી લાખમાં.
પંચમુખી નાગદેવ ખરા ને,
હા
હમ.
એના નામ પર ચકલાન ચણ નાખજે, બરાબર?
હા હા. હા.
હવે બીજો, તમારા ઘરમાં જો પવિત્રતા પડતી હોય તો તમે તમારા ઘરમાં ચામુંડા માતાને રાજી કરીને દીવો કરી શકો.
હા. હા, રોજ કરું જ છું.
કુળદેવી ચામુંડામાં જ છે.
ચામુંડામાં.
ચામુંડામાં.
ભલે તમે ચામુંડા માતાને બેસાડી હોય પણ બેઠી નથી. જો ચામુંડા માતા અને એક મેલડી માતા, ઉગતાની મેલડી, ચોખ્ખી માતા, ચામુંડા માતા, ઉગતા બોરની મેલડી માતાની ભક્તિ ચાલુ કરો તમારા ઘરમાં.
હા. હા. હા.
તમારા ઘરમાં પવિત્રતા પાડો અને જેને વ્યસન છે એને હું માતા છોડાવી આલીશ, પણ એને મનથી સંકલ્પ કરવો પડશે તો એનું વ્યસન છૂટી જશે.
હા. હા.
ચામુંડા ઉગતા પોરની મેલડી માતાને અપનાવજો.
હા, અને મારા દાદા પાસે છે ને ઉગતા પૂરની મેલડીમાં હતા. અને અને મારા બાપુજીને ચાંદલો આપ્યો છે, પણ એમણે હજી કંઈ પંદર સોળ વર્ષ થઈ ગયા પણ કંઈ ખુલ્લું થયું નથી.
તો મેં તને એ જ બતાવું ને એ જ જાહેર કરું.
હજી બધી વાત અટકાઈ છે.
તમારા વડીલોની જમીનની જગ્યા ખબર પડે?
જમીન જમીન હા.
જમીન ખબર પડે?
એટલે જમીન હતી ખરા, પણ દાદાએ વેચી દીધી.
ભલે કંઈ વાંધો નહીં, પણ એક કામ કરજે, ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડી માતાની કરજે ને એક તમારા પૂર્વજની કરજે.
હા. હા. માતા બીજી કોઈ નડતર ખરી?
જો તમે તમારા ઘરમાં ચોખ્ખું નહીં પાડો ને એના કારણે તમે દુઃખી થાવ.
હા.
હવે એક વખત કરેલા ગુના તમને એકદમ જ માફ ના કરી દે, વાર લાગશે, પણ ધીમે ધીમે તમે જો મારા રસ્તે ચાલશો ને તો તમને કૃપા હેઠળ હું માતા પહોંચાઈ આપીશ.
અને અને માતાજી, હું એમ કહું છું કે આને પણ હાજરી આવે, આ છોકરાને બી વચ્ચે આવી હતી.
ભલે કંઈ વાંધો નહીં, પણ
એ એ બધા એવું કહે છે અમુક જણા કે આ બહારની વસ્તુ છે, તમારા ઘરમાં વસ્તુ છે કે કે એની હાજરી આવે છે, નામ મેલડીમાંનું આપે છે, એ બધું અલગ અલગ, એટલે કન્ફ્યુઝ થાય છે એ પણ.
જો તમારા ઘરમાં દેવી જાગ્રત જ છે, પણ તમે તમારા ઘરમાં ચોખ્ખાઈ નથી રાખતા ને એના કારણે તમે દુઃખી થાવ. એટલે કામ કરજે, જેટલું કીધું એટલું પાડી શકશો ને તમે?
હા હા.
વ્યસનવાળાને તો હું છોડાઈ આલીશ, પણ જેટલું કીધું એટલું તો પાડશો ને?
હા. હા.
ચામુંડા, ઉગતા બોરની મેલડી માતા, બરાબર?
હા.
એક Masani meldhi માતા અને જોડે તમારી પેઢીનો એક પૂર્વજ, જેને વસ્તી વગરનો કહેવાય એવો પૂર્વજ છે, એટલું કરજો.
પૂર્વજ.
માં, અમારે માં કહેતા એ કેસો જરા.
શિકોતર માતા વિશે જાણવું છે?
હા.
જો શિકોતર માતાનું સમાધાન તો બતાવી આલીશ, પણ પછી દેવી શક્તિ વધી જશે. હવે રામજી કરીને કોણ હતું?
હવે એ મારા પપ્પાને ખબર હોય, કેમ કે જૂના બહુ અગાડીના મારા દાદાના.
હા, મારા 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 આપા હતા ને એમના નાના ભાઈ હતા.
રામજીભાઈ, રામજીભાઈ ચાવડા.
મારા સસરાના અંકલ હતા રામજી.
હા હા હા,
રામજી.
હા,
રામજીભાઈ.
હવે આ રામજીએ કેટલા લગ્ન કર્યા હતા એમ ખબર?
એક જ.
એક જ કર્યા છે?
હમ.
અમારા દાદાએ બે કર્યા, મારા દાદાએ.
તારા દાદાએ બે કર્યા અને રામજીએ એક કર્યા.
હા, એક કર્યા
એમાં એની વસ્તી હતી કે નથી?
હા,
છે ને.
ભલે. હવે આજે બે લગ્ન કર્યા ને એમાં એક સંધની સધી માતા છે.
હા
એવી એક સંધની સધી માતા, એનો હક તમને લાગે. ઘણા બધા દેવ ભેગા થશે, પણ આ બધા દેવનું સમાધાન તમે કરશો તો તમારા ઘરમાં કંઈક પરિવર્તન આવશે. ચામુંડા, ઉગતા પોરની મેલડી માતા, ઘરની બહાર મસાણી મેલડી માતા, પૂર્વજ તમારી ચામુંડા માતા અમને હાલ એક કામ કરજે, ઘરની બહાર બે અગરબત્તી સધી માતાની કરજે.
હા હા
સધી માતાને ચામુંડા માતાને કહેજે કે માં આનો ન્યાય કરીશું, પણ હાલ હમણાં એને ઊભી રાખજે.
હા હા. અને માતાજી, એમ પૂછ્યું હતું કે આપણે જે આપણા સુરાપુરા હોય એ મેં ઘરમાં એક ફોટો મૂક્યો છે એમ બેસાડેલા.
તો એ સુરાપુરાને ઘરની બહાર લઈ લેવો.
માણસ
બધું.
સુરાપુરા અલગ કહેવાય અને પૂર્વજ અલગ કહેવાય.
હા હા, પૂર્વજ એ અલગ કહેવાય, બરાબર.
પૂર્વથી અલગ છે.
એ સુરવીર કહેવાય અને પૂર્વજ એટલે જે આપણે હુરધન કહેવાય ને, હુરધન દાદા.
સુરાપુરા એટલે સુરવીર, તમારા કોઈ પણ વડીલોમાંથી જે મરી ગયું હોય એવું.
હા હા, બરાબર.
એ બધું ભેગું લઈને કરવું.
એટલે બંને અલગ છે.
હા હા.
આટલું કરજે.
અને હમણાં માતાજી અમે કાઠિયાવાડ જઈને એને મઢ હમણાં નવું થાપ્યું અમે દિવાળીમાં, નવું મઢ થાપ્યું.
નવું બનાવ્યું.
એટલે નવેસરથી ફળા બધા બેસાડ્યા અને બધું કર્યું એમ.
બેસાડ્યા અમે.
ભલે, કંઈ વાંધો નહીં, પણ હમણાં હાલ ખાલી તમારા ઘરમાં કરી રાખજો.
હા હા
પોતાની જગ્યા હોય ને ત્યાં
હા
તમારા પોતાના ઘરે કરજો.
કરજો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
પોતાની જગ્યા હોવી જોઈએ. તમે કોઈ પણ જાતનું મઢ બનાવ્યું હોય, જૂનું હોય કે નવું હોય, પણ તમારા જે મઢમાં જો કદાચ આગ લાગે ને તો એ કહેવાય કે એક વિઘ્ન પડ્યું કહેવાય.
હા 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 હા, બરાબર.
એટલે કંઈક કંઈક લોકોની પેઢીમાં કદાચ એવા મઢ સળગતા હોય ને તો એમને કંઈક ને કંઈક વિઘ્ન નડતું જ હોય. એનું મુખ્ય કારણ છે કે તમારી ભલે તમે માને તો બેસાડી, પણ જે મારા જેવી કે મસાણી મેળી હોય ને એ સળગાઈને જતી રહે.
હા,
એટલા માટે ખાસ ધ્યાન રાખવું.
એટલે મારી એક વાત પૂછું? મારી મા જે હતા ને, અમારા ઘરની પાછળ એક પેલા સરકારી સંડાસ આવે ને ત્યાં આગળ એકવાર ગયા હતા, બહુ જૂની વાત.
મરી ગયો.
ત્યાંથી એમને એક વસ્તુ એ થઈ ગઈ હતી, પ્રગટ થઈ ગઈ હતી. ત્યાર પછી એમણે વીસેક વર્ષ સુધી કંઈ નહીં, પછી પાછું એકદમ એ ઉફાળો માર્યો અને એ વસ્તુથી એમની જીવ જતો રહ્યો એમથી.
જીવ જતો.
એટલે કદાચ એનું કંઈ હોય ને એ પાછી વસ્તુ આની પાસે આવી હતી.
જો એ જે વસ્તુની વાત કરે ને તે એ જગ્યાની છે ને ચૂડેલ ખબર પડે ને, એ ચૂડેલ છે.
હા હા હા,
એટલા માટે ઘરની બહાર એ કામ કરજે. તમને લાગતું હોય કે તમારા ઘરમાં કંઈક રીતે આભાસ થતા હોય, તમને મળતા જ હોય, કંઈક રીતે તમને આભાસ કરાવે દેવી શક્તિ, એટલા માટે કામ કરજે, ઘરની બહાર ખાલી છૂટું નિવેદ ચૂડેલને જમાડજે.
હા હા. હમ.
દીવો કરવાની જરૂર નથી, જેને વધારે પ્રભાવ હોય એના હાથે કરવું, બસ આટલું કરજે.
હા હા.
એમાં હાલ જે મેલડીમાં આવે છે એમાં સત્ય છે, મને તો વિશ્વાસ છે જ, પણ લોકો અમાન્ય કરે છે.
મેલડીમાં તો સત્ય જ છે, આવે જ છે, પણ ક્યાંક તમારા ગુના અને એના ભૂલના કારણે કૃપા નથી આવતી.